મોબાઇલ ટીબી એક્સ-રે વાન દ્વારા ધાનપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા મંડોર અને નવાનગર પીએચસી ખાતે ટીબીના વનરેબલ સ્ક્રીનિંગ, એકસો એકત્રીસ લાભાર્થીઓને કરાઈ તપાસ, સૌ સાથે મળી બનાવીએ ટીબી મુક્ત ભારત. ધાનપુર તાલુકાના મંડોર અને નવાનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત તથા સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોબાઇલ ટીબી એક્સ-રે વાનની મુલાકાત સાથે એકસો એકત્રીસ શંકાસ્પદ દર્દીઓના એક્સરે ટેસ્ટ કરવામાં આવ્યા. ઉપરાંત દર્દીઓ માટે વજન, ઊંચાઈ, બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસ જેવા અન્ય આરોગ્ય ચકાસણીઓ પણ ઉપલબ્ધ રાખવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ક્ષય નિયંત્રણ અધિકારી શ્રી તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં આરોગ્ય વિભાગની વિવિધ ટીમો, જેમ કે મેડિકલ ઓફિસર, લેપ્રસી અને T B lab supervisor, sickle cell counsellor, P H C supervisor, community health officer, multipurpose health worker, female health worker, આશા ફેસિલિટેટરો અને આશા બહેનો ઉમદા સહયોગ રહ્યો હતો. આ પ્રકારના આયોજનથી ગ્રામ્ય વિસ્તારોમાં ટીબી જેવી ગંભીર બીમારીના ડિટેક્શન અને નાબૂદી તરફ સકારાત્મક પગલાં ભરાઈ રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા ભવિષ્યમાં પણ આવા કેમ્પો વધુ વિસ્તૃત સ્તરે આયોજિત કરવા નિર્ણય લેવાયો છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.